Bye bye.
મન
બા છે હો બેટી અહીંયા.
ચલો ઘરે બેહી આવો ફેર.
એ ગામના ધાપે ગીલી દંડા રમવા જઈએ, લકટીયા
ચતુરભા ભારી જવા પડે છોકરીઓ.
અને
રમીએ, એ વખડા ઉપર પેલી ઊંચી બૂચી રમીએ,
ચતુરભાઈ એમ કે એ આ લાલભાઈ છોકરીને પ્યાલી ગાડી આલી દેજો.
અત્યારે તો ઇન્ડોર
બધા આનંદ હતો.
ઇન્ડોર
હા,
ગેમ્સ,
ઇન્ડોર ગેમ,
મોબાઈલ જ
આઉટડોર નથી.
મોબાઈલ જ.
મોબાઈલ જ.
ઇન્ડોર ગેમ્સ એ નથી રહી હવે, મોબાઈલ જ, ઈ ગેમ જ,
મોબાઈલ મોબાઈલ.
અત્યારે
ગેમ કઈ રહી હે?
ઈ ગેમ,
ખરેખર ગીલી દંડા રમીને તો બહુ કેટલો આનંદ મળે ખબર.
ઈ ગેમ રહી હવે ખાલી ઈ ગેમ, ઇલેક્ટ્રિક ગેમ.
શરીરની કસરત થતી, શરીર હારા થતા કેવા.
અને ઘરે આવીને હવે હું મમ્મીને દવાખાને લઈ જાઉં છું, કેમ કે મમ્મીની તબિયત થોડી ખરાબ છે, બહુ પેટમાં ને એવું દુખે છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને જો અત્યારે અહીંયા આપણે મનભાઈનું ચાલે છે ગુડ મોર્નિંગ. એને મન, હા જો અત્યારે એને સવાર સવારમાં ઉઠીને તરત ચા ને બિસ્કીટ, ઓલા દૂધને બિસ્કીટ જોઈએ. ગુડ મોર્નિંગ બા, જય શ્રી કૃષ્ણ. બાને આજ તો બા જોડે ખાય છે મને ને મન કોણ ખવડાવે? બા ખવડાવે? હા, કેવું ફટફટ ખાય. ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ. અને અહીંયા મમ્મી રીલ્સની તૈયારી કરે છે. ગુડ મોર્નિંગ મીત, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અને અહીંયા જો ચા નાસ્તો ચાલે છે, ચા અને મમરા. કેવો બનો ચેવડો?
જોરદાર.
તો ગાઈસ
બનાવ્યો કોને?
તો ગાઈસ જો અત્યારે આપણે બધા કંઈક ને કંઈક કામ કરે છે, એટલે મારે કંઈક કામ કરવું પડશે, તો હું ફટાફટ રીલ્સની તૈયારી કરવા માંડું, પછી આગળ મળીએ. તો ગાઈસ જો આપણે રીલ્સ ઉતારીને અત્યારે બેસી ગયા હતા અને અત્યારે મમ્મી બધા બાને મન શું કરે છે, શું કરે મમ્મી બાને મન?
એ બહાર તડકો ખાવા બેઠા, ઠંડી છે ને.
હમ
તો અહીંયા જો મન બેઠો છે બહાર બા જોડે. મન, એ મન, ઘરમાં ને ઘરમાં કંટાળે ને એટલે ઘડીક હવે બા છે એટલે બહાર બેસે, નહીં તો તો બિચારો એકલો એકલો છે ને ઘરમાં બેસી રહેતો. સાંજે ઘડીક કાઢીએ, પણ સાંજે હવે શું ઠંડી વરી જાય છે, એ ઊંઘીને ઉઠે ત્યાં અંધારું થઈ જવા આવ્યું હોય, એટલે અત્યારે શું ઘડીક તડકામાં કાઢીએ. અને આમ પણ તડકો અત્યારનો લે ને તો થોડાક હાડકાં મજબૂત થાય એવું કહે છે, વિટામિન ડી મળે. એને ડૉક્ટરે કીધું જ છે કે કુમળો તડકો હોય તો બેસાડવાનો. એટલે ઘડીક જો ભાઈ તડકે બેઠા છે, હેને મન? બા અને મન બંને તડકો ખાય છે, હેને મન? હવે તડકે બેસશે પછી ઘડીક રહીને ખાવાનું ખાશે ને ખાઈને પાછા સૂઈ જશે ભાઈ. સાંજે ઉઠશે તો અંધારું, શિયાળામાં તો ફટાફટ અંધારું થઈ જાય, દિવસ પૂરો.
ગાઈસ, ચલો જમવા. ફરીથી ઢોસા મિતને એટલા ભાવે કે બીજી વખતે એને
મને દાળ બહુ ભાઈ, પણ કાલનું કોમ્બિનેશન એ જોરદાર હતું.
મમ્મી ના ભાવે.
એ તો એવું જ હોય, મમ્મીને હે ને સારી વસ્તુ કોઈ દાળ ભાઈ હે મમ્મી?
ના.
ના ભાવે મમ્મીને સારી વસ્તુ. કાલનું પણ કોમ્બિનેશન બધું જોરદાર હતું, નતું? ચટણી એવી બની હતી, ઢોસા એવા બન્યા હતા. મને બહારના ઢોસા સહેજે નહીં ભાવતા, પણ મમ્મીના હાથની દાળવાળા હોય ને એ બહુ ભાવે.
હાલ બી આઈ જા.
મમ્મીને જ નહીં ભાવતી એની દાળ. આવ્યું મમ્મી?
મહેમાન આયા છે અને જો આ મારા ફઈબા છે, મારા પપ્પા છે ને એમના માસીના દીકરી થાય.
હા.
દોલતપુરા.
ઓલા
અને હા,
દોલતપુરા.
બાબુ છે મોટા.
દોલતપુરા અને મણિપુરા જ અમારા ગામ, પપ્પાનું ગામ છે ને ત્યાં જ છે એમનું ગામ પણ.
હા.
અને આ મોટા પપ્પા છે મારા, પપ્પા જેવા જ દેખાશે એટલે ખબર પડી જ જશે અને જોયા હશે.
એમને તો ઓળખે. એમને તો બધા જોયા હશે.
અને આ અમારા મોટા બાબુ છે, એટલે મોટા મમ્મી.
હા.
મોટા મમ્મી.
આમ તો છે ને બાપુ અત્યારે તો ઢીલા પડી ગયા, બાકી એમની કોપી જ હું છું અત્યારે. જે તમે રીલ્સમાં જુઓ છો ને સ્ટાઇલ એમની જ છે. ઘણા બધા એવું કે ભગી બાપુ જેવી સ્ટાઇલ કરો છો.
ત્યાં તો છોકરીઓ તો હોય જ ને.
એક્શન તો કરવી પડે ને.
હા.
બગી બાબુની એક્શનો તો બધી આપણે રહે જ છે.
અને અમે ગામડે જતા હતા ને, ગામડે જતા હતા ને તો અમે અહીંયા મહિનો મહિનો રહેવા જતા, એટલે અમને છે ને ચૂલે રાંધવાનું જોયું નતું.
મમ્મી મમ્મી અસલ કોપી કરતા હોય ને, મમ્મી અસલ.
અહીંયા જઈએ ને બાપુએ જ બધું શીખવાડ્યું હતું. કૂએ પાણી ભરવાનું, કપડાં ધોવા જવાનું, ચૂલે રાંધવાનું, એટલે બાપુ જોડે જ અમે શીખતા હતા બધું.
રોટલા કરતા.
હા.
નહીં બાપુ?
પેલા ગામડે બહુ રહ્યા હતા ને, અત્યારે ગામડે નહીં.
કાલા બોલેલા બેટા.
કપડા ધોવા મોકલવી, વાસણ ઉટકવા બે
હા, કાલે બધી બહેનો ઉપાડવા જવી.
પેલા મોસાળમાં પેલા મોસાળમાં રહ્યું ને એક જવાનો આનંદ હતો.
ઉનાળાનું વેકેશન લેવા જવાની, નાખવા જવાની.
હા.
મોસાળ ગમે ત્યાં ગામડે ઘર હોય એટલે ગામડે જ
અમારે ત્યાં ખેતરમાં કામ કરવાનું હોય, ખાતર ભરવાનું હોય, પણ એક એવો એવી મજા હતી કે મામાના ઘરે ગયા.
ના બાપા, બાપા રોજ ગુલ્ફી ખવડાવે.
હવે મામાન ઘર કેટલે દીવો બળે એટલે.
અત્યારે ભાણિયા એમ કે અહીંયા તો નેટ પકડાતું જ નહીં.
હા, જીરું ગોતાવા વયા કે ના પાડતા.
મનીષાને મનીષાને ઘડી લેવા જવાનું.
બોલો, આવી જ વાત છે.
એમ નહીં, પણ પેલા વેકેશન નો માહોલ હતો કે રજા
અમે ઢીલા પડી
માહોલ હતો,
પડતી તો બધા જાતા હતા.
મનીષા તો વચ્ચે ગઈ જાય.
હવે તો કોઈ કોઈને ઘરે ફાવતું જ નહીં.
અમાર તો મામાન ઘર કેટલે દીવો બળે એટલે નદી ઓલી બાજુ નહીં જવાનું થતું એકે મામાન ઘરે.
મનીષા તો
એ નહીં, પેલા તો પણ એટલી મજા આવતી હતી, બધા જતા હતા આ તે.
પણ આપણે એક વારું હતું કે આપણે જીનમાં ધડી લેવા જાય ને
મજા આનંદ એ એ આખી મજા જુદી
હવે તો હવે હવે છોકરાઓ એમ કે ના, અમે ઘરે હારા, તમે કોકના ઘરે બેહી આવો
નથી
એ ગામના ઝાંપે ગીલી દંડા રમવા
કે.
ચતુરભા ભારી જવા પડે છોકરીઓ.
જઈએ, લકટિયા રમીએ,
અને
ચતુરભાઈ એમ કે એ આ લાલભાઈ છોકરીને પ્યાલી ધડી આલી દેજો.
એ વખડા ઉપર પેલી ઊંચી બૂચી રમીએ, બધા આનંદ હતો.
અત્યારે તો ઇન્ડોર
હા,
ઇન્ડોર જ, ઇન્ડોર ગેમ,
ગેમ, આઉટડોર
મોબાઈલ જ, મોબાઈલ જ.
મોબાઈલ જ. ઇન્ડોર ગેમ્સ એ નથી રહી હવે, મોબાઈલ જ, ઈ ગેમ જ,
મોબાઈલ મોબાઈલ
અત્યારે
ગેમ કઈ રહી હે?
ઈ ગેમ,
ખરેખર ગીલી દંડા રમીને તો બહુ કેટલો આનંદ મળે ખબર.
ઈ ગેમ રહી હવે ખાલી ઈ ગેમ, ઇલેક્ટ્રિક ગેમ.
શરીરની કસરત થતી, શરીર હારા થતા, કેવા.
એમાં જ કોઈ કશું નતું થતું એના એમ.
કૂવામાં ભૂસકા મારે. ગામના રહ્યા ને એક એક ડોલ દૂધ પાક પી જતા અને પછી જઈને કૂવામાં ભૂસકા મારે.
અને તાક તાક હારી થઈ જાય ગીલી દંડા રમીને.
ઈ ગેમો બધી દાદા હજી અમે હમણાં સુધી હું ગામડે જતી હતી ત્યારે છોકરાઓ બધા તળાવે નાવા જતા હતા, આ આ બધા ખેરવા આવતા હતા.
સમજ્યા? હા, અમારે હાહરી ધરમપુર અઢાર અઢાર લાડવા વાળા, અઢાર લાડવા ખાતા.
હજુ હાલે શું ગામડામાં તો રમત
એ
જાન આવવાની હોય ને
રમાય જ છે,
મારા મામી મારા લગ્નમાં તું તો શ્રીખંડ ખાઈ
કે ધરમપુરની જાન આવવાની છે એટલે રહ્યું ને દોઢું કરવું પડે,
પણ આ
મણિપુર આવી તાર કે મન
એવું હતું.
આ જે સિટીના
અને
મારા લગ્ન
છોકરાઓ તોફાની કેમ છે?
પેલી તાકે હારી થાય ને,
હે,
કારણ કે એને મેદાન નથી રમવાનું
તાકે હારી થાય કહું,
હા,
એના હિસાબે.
છીણી મારે તો વાગે ખરી.
એવો કોઈ કે હા, એવું
અત્યારે કોઈ સ્કૂલમાં નહીં, મેઇન વાત છે.
લાલા દાદા મારી દે ને.
સ્કૂલમાં તો નહીં, પણ ત્યાં પોતાની.
દસ વાગ્યે
હારું હાલો બા, આમાં કહી દો આવજો, આવજો કહી દો.
જય ખોડિયાર, હા, જય ખોડિયાર, જય
જય ખોડિયાર.
જય ખોડિયાર જોતા નહોતા.
આવજો. Bye bye.
Bye bye. તો ગાઈઝ જો બધા બપોર મહેમાન આવ્યા હતા, એ પછી તો હું મિતે તે છે ને બહાર ગયા હતા, એમના ચશ્મા તૂટી ગયા, ચશ્મા કરાવવા ગયા હતા, પણ અમે કેમેરો લઈ જવાનું ભૂલી ગયા હતા એટલે વ્લોગ નહોતો લીધો. ઘરે આવી ગયા અને ઘરે આવીને હવે હું મમ્મીને દવાખાને લઈ જાઉં છું, કેમ કે મમ્મીની તબિયત થોડી ખરાબ છે, બહુ પેટમાં ને એવું દુખે છે. મમ્મી બહુ દુખે છે પેટમાં.
ચક્કર આવે છે, પેટમાં દુખે છે, મારે છે ને લોહી ઓછું થઈ જાય છે.
હમ એટલે એમને લોહી ઓછું થઈ જાય છે એટલે ત્યાં જવાનું છે દવાખાને. અને હું ને મમ્મી હવે જઈએ છીએ દવાખાને. અને ચલો ત્યાં જઈને બતાવો. મનભાઈ અહીંયા મસ્ત બેઠા છે, બા એની માટે ખીચડી બનાવે છે. આજે કોઈને જમવાનું નથી, ખાલી મારે જ જમવાનું છે. બા ખીચડી ખાવાના છે, મિતને ખાવું નથી કેમ કે બધા હમણાં નાસ્તો કર્યો. અને પપ્પાને તો આજ શનિવાર હતો, બપોરે એકટાણું કરી લીધું. તો ગાઈસ ચલો અમે જઈને આવીએ અને મનભાઈને બાય બાય કહી દઈએ. Bye bye.
મન બા છે હો બેટી અહીંયા.
ચલો તો ગાઈસ જો અત્યારે અમે લોકો મસ્ત રીલ ઉતારતા હતા. આજે જમવામાં મેં કીધું હતું એમ બધાને જમવું નહોતું, મારે એકને જમવાનું હતું, એટલે અમે લોકો બસ જમી કરી નવરા થઈને ઉપર આવી ગયા હતા, નહીં મમ્મી?
હમ
અને મમ્મીની રીલ્સ ને બધું ઉતારી દીધું હતું, મસ્ત ફ્રી થઈ ગયા હતા આજે. અને આજે ફ્રી થઈને વ્લોગ લેવાનો ટાઈમ અત્યારે જ મળ્યો, કેમ કે ભૂલાઈ જ ગયું હતું કેમ કે આજે બહુ બધું કામ હતું. દવાખાને ગયા હતા, મમ્મી દવા લેવા ગયા હતા. ડૉક્ટરે શું કીધું મમ્મી?
ડૉક્ટરે મને એવું કીધું કે ખાવાનું ધ્યાન રાખો, ટેન્શન ઓછું કરો અને ખાવા પીવાનું પૂરતું ધ્યાન રાખવાનું ને ગામની ચિંતા નહીં કરવાની.
પણ મમ્મી એનું ઊંધું જ કરશે, ગામની ચિંતા કરશે, ખાવા પીવાનું ધ્યાન નહીં રાખે અને ઊંધું ઊંધું વિચાર વિચાર કરશે.
લોહી ઓછું થઈ ગયું છે.
અને લોહી ઓછું થઈ ગયું છે એમને, આઠ ટકા લોહી થઈ ગયું છે અત્યારે, અગિયાર ટકા લોહી હતું. અમે વધારી વધારીને દઈ ઓછું કર કર કરે.
પહેલા તો પાંચ જ હતું, અત્યારે તો આઠ છે.
પાંચમાંથી વધારી દીધું હતું ને તમને,
બાટલા ચડાય.
તો લોહીના બાટલા ચડાવવા પડ્યા હતા. તો પછી સમજી વિચારીને હવે ચિંતા કરાય, પણ ના, આપણે તો ગામની ચિંતા કરવા જોઈએ નહીં, એના વગર મજા ન આવે નહીં. હા, પાછા મોઢું આમ કરે.
શરીર શરીર નહીં ઉતરતું અને લોહી ઓછું થઈ જાય ને વાળ ઓછા થઈ જાય, બાકી શરીર ઓછું નથી થતું. લો, ચિંતા કરું તો.
એ ચિંતા કરશો ને એટલે વધારે વધશે, ઓછું નહીં થાય.
હા, એમ નહીં, આમ મારું શરીર જોઈને કેવું લાગે, એમ લાગે કે ઓહો હો હો, આને જ સુખ હશે. પણ મને ઘણી બધી મનની બધી ચિંતાઓ હોય, એટલે ચિંતાઓમાં
મન કરતાંય વધારે બહારની વધારે ચિંતા હોય, મનની એટલી બધી કઈ ચિંતા નહીં હોતી.
બહારની જ કંઈ નહીં હોતી મને.
બાકી બહારનું બધું ચિંતા નહીં, પણ વિચાર વિચાર કરે, હા કોણ હું કહેશે, ઓલું હું કહેશે, ફલાણું હું કહેશે, એટલે ફલાણા ઠીકણા કે આપણને ખાવા દેવા આવવાના, લોહી દેવા આવવાના આવ્યા તા કોઈ લોહી ઘટ્યું તું ત્યાં દેવા?
આયા હતા,
કોણ આવ્યું તું?
મારા ભાઈના ભાઈબંધ આયા હતા.
ઈ બધા તો હારા હતા, તમારી વાતો કરતા હતા એ આવ્યા હતા કોઈ દેવા?
વાતો કરવા વાળા તો નતા આયા. વાતો તો કોઈ નહીં કરતું, પણ મને એવું લાગે.
તો પછી બોલો, કરતું નહીં પણ મમ્મીને એવું લાગે, મતલબ એ બ્લોગમાં કહેતા નહીં, એમને લાગે પણ એ કહેતા નહીં કે એ વિચાર વિચાર કરતા હોય. એટલે ઊંધું ઊંધું વિચારવાનું જ નહીં, આપણે આપણું કામ કરે જવાનું. હે, ખાઈ પીને જલસા ન કરી. પણ આવું આમને આવડે જ નહીં ને. આવડે?
શીખશું ધીમે ધીમે.
શીખશું ધીમે ધીમે નહીં, કલ કરે સો આજ કર, આજ કરે સો.
અભી કર.
हाँ तो अभी जाके नीचे जाके <laughs> नीचे जाके कुछ खा लेने का.
ચાલો, ઘસઘસાટ સો જા. ઓર ઘસઘસાટ સો જા, સુઈ જાઉં ને તો એ ઊંઘમાં કોકના જ વિચારો આવતા હોય.
હા બસ, ત્યારે નવરું તો નહીં જ રહેવાનું.
મગજમાં મારા સપનાઓ ચાલતા હોય. હું સુઈ જાઉં તરત મને સપના રોજ આવે, સપના એમ એવું નહીં.
શું આવે સપનું?
અત્યારે જો કોઈની વાત કરી હોય ને કે કોઈ જોડે ઝઘડો થયો હોય, કોઈએ કીધું હોય, તો બસ એવા ઝઘડા, મતલબ એવું નહીં,
ઝઘડા કોઈ જોડે અમારા નો થયા હોય, બીજાની કોઈની વાત હોય ને એના મમ્મી વિચારતા હોય ઓલા
બીજું બીજું કંઈ ના હોય, પણ મેં આજે કદાચ જો હમણાં ટીવીમાં જોયું છે સાપનું ને એ બધું જોયું છે ને, તો રાતે મને સાપ આવે, કાં તો છે ને આમ કંઈક પર્વતનું ને એવું બધું જોતી હોય ને તો ઘણીવાર એવું લાગે કે મને કોઈ પર્વત પરથી ધક્કો મારી દીધો, આમ સપનામાં એવું બધું આવે, આમ એકદમ ઝપકીને ઉઠી જવું એવું બધું થાય આમ ઘણીવાર સપનામાં.
એવું તો મને થાય, એવું એવું તો મને થાય.
એટલે છે ને આપણે સૂતા હોઈએ પણ આપણું મગજ ઘણીવાર જાગતું હોય.
એટલે આપણે મેડિટેશન ન કરતા હોય ને એટલે આપણને થાય. મેડિટેશન કરતા હોય, યોગા કરતા હોય ને એમને ન થાય.
હા, તો ડૉક્ટરે યોગા કરવાનું કીધું, કાલથી છે ને
યોગા કરવાનું ડોક્ટરે કીધું, પણ મમ્મી એમાં કોઈ જાતનું પાલન કરવામાં આવશે નહીં.
સ્લીપિંગ આસન ચાલુ કરી દઉં.
<laughs> કોઈ વાત સ્લીપિંગ આસન, બાકી બીજા કોઈ આસન કરવામાં આવશે નહીં.
સ્લીપિંગ આસન.
યોગા કરવાનું કીધું પણ મમ્મી કોઈ જાતનું ફિટનેસ પર ધ્યાન નહીં આપે. ફિટનેસ એટલે શરીર ઓછું કરવું નહીં, ફિટનેસ એટલે આપણા શરીરને મેડિ તંદુરસ્ત રાખવું, મેડિટેશન કરવું,
તંદુરસ્ત રાખવું. મને બહુ જ સમજણ પડે છે, પણ કરતી કરતી કંઈ નહીં.
પણ કરવું કંઈ નહીં, ચિંતા ન કરવી, માઇન્ડથી રિલેક્સ રહેવું.
મને
પણ એ તો હવે થાય, બધાને એવું જોઈએ. હું એ કહું છું પણ ટાઈમે ટાઈમે બધું થતું નહીં અને ટાઈમે બધું પહોંચી નહીં વળતા. અને એમાં એવું થાય આખો દિવસ રીલ ઉતારતા હોય સવારે યોગા કરવાનો ટાઈમ નહીં મળતો જવાનો, પણ આપણે કાઢવો હોય તો આપણે કાઢી શકીએ આપણા માટે થોડોક ટાઈમ. તો હવે હું વિચારું છું કે અમે થોડોક ટાઈમ દિવસનો એક કલાક કાઢીએ અમારા માટે, કાંઈક yoga class yoga class joint કરીએ. ચલો સ્ટાર્ટ કરીએ, કંઈક વિચારીએ. તમે કોમેન્ટ કરજો અમારે યોગા ક્લાસ જોઈન્ટ કરવા જોઈએ કે નહીં, મગજની શાંતિ માટે અને તંદુરસ્તી માટે યોગા આપણે કરવા જોઈએ કે નહીં, અને અમે જોઈન્ટ કરીએ તો અમે કરીએ શું, રોજ જશું અમે? કોમેન્ટ કરજો તમે. નહીં નહીં જ જઈએ એમ? ના ના, જઈને બતાવીશું, જશું જ.